ઉપશમ પ્રકરણ, પ્રહલાદનું ઉપાખ્યાન. ભગવાન નૃસિંહના ક્રોધ અગ્નિથી હિરણ્યકશિપુ વગેરે દૈત્યોનો સંહાર તથા પ્રહલાદે વિચાર દ્વારા પોતાને ભગવાન વિષ્ણુથી અભિન્નતાનો અનુભવ કરવો. શ્રી વશિષ્ઠજી કહે, શ્રીરામ, જેમ દૈત્યરાજ પ્રહલાદ સ્વયં સિદ્ધ થઈ ગયા તે ઉત્તમ જ્ઞાન પ્રાપ્તિના ક્રમનું વર્ણન કરવું. પાતાળ લોકમાં હિરણ્યકશિપુ નામે પ્રસિદ્ધ એક દૈત્ય હતો, જે ભગવાન નારાયણ જેવો પરાક્રમી. તેણે યુદ્ધમાં દેવતાઓ અસુરોને પણ મારી ભગાડ્યા. તેણે બધાય લોક પર આક્રમણ કર્યું. ઇન્દ્રના હાથમાંથી ત્રિલોકનું રાજ્ય છીનવી લીધું. તે દેવતાઓ અસુરોને પરાસ્ત કરી ત્રણેય લોકનું રાજ્ય કરવા લાગ્યું. ત્રિભુવનના સામ્રાજ્ય પર શાસન કરતા રહે. તે અસુર રાજે યથાસમય ઘણા પુત્રો ઉત્પન્ન કર્યા. જેમ કિંમતી મણીઓમાં કૌસ્તુભ મણી મુખ્ય છે, તે પ્રમાણે તેના બધાય પુત્રોમાં પ્રહલાદ નામે બળવાન પુત્ર મુખ્ય થયો. તેના કારણે હિરણ્યકશિપુના અભિમાનમાં વૃદ્ધિ થઈ. તેની આક્રમણ શક્તિનો તાપ દિવસે દિવસે વધી ત્રણેય લોકને એ રીતે દજાડવા લાગ્યો, જેમ પ્રલયકાળના બારેય સૂર્ય પોતાના કિરણોના તાપથી સમસ્ત લોકને સંતપ્ત કરે. તેના આક્રમણથી સૂર્ય, ચંદ્ર વગેરે દેવતાઓ પણ પરેશાન થઈ ગયા. તે બધાએ બ્રહ્માજીને તે દૈત્યનો વધ કરવા માટે પ્રાર્થના કરી. કેમ ન કરે? કોઈની વારંવાર કરાતા દુષ્કર્મો યા અપરાધને મહાપુરુષો સહી શકતા નથી. ત્યાર પછી લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુએ નૃસિંહ રૂપ ધારણ કરી જોર જોરથી ગર્જના કરતા રહી તે ભયંકર અસુરને તે પ્રમાણે મારી નાખ્યો જેમ હાથી ઘોડાને મારી નાખે. ભગવાન નૃસિંહના નખ દિગ્ગજોના દાંત જેવા સુદઢ અને વજ્ર જેવા ભયંકર હતા. તેમની દંત પંક્તિઓ સ્થિર થયેલી વીજળીની વાંકી ચૂકી રેખા જેવી શોભતી હતી. તેમનો ક્રોધ ત્રણેય લોકને ભસ્મ કરવા માટે પ્રજ્વલિત થયેલા અગ્નિ જેવો હતો. તેમના બધાય અંગોથી પટીસ, પ્રાસ, તોમર વગેરે નાના પ્રકારના આયુધો નીકળી રહ્યા. જેમ પ્રલયકાળમાં અગ્નિની જવાળા સમસ્ત જગતને બાળી ભસ્મ કરે, તે જ પ્રમાણે ભગવાન નૃસિંહના નેત્રોમાંથી પ્રગટ થયેલા અગ્નિએ તે અસુર નગરીના તમામ અસુરોને દગ્ધ કરી દીધા.
સંવર્તક નામના પ્રલયકાળી મેઘોની ગર્જના સાથે સતત વૃષ્ટિથી સર્વત્ર વ્યાપ્ત રહેલ સમુદ્રમાં વિક્ષુબ્ધ થયેલા વાયુની જેમ જ્યારે ભગવાન નરસિંહ અત્યંત ક્રોધિત થઈ ગયા, ત્યારે સમસ્ત દાનવ સમુદાયો દિશાઓમાં બળી રહેલા મચ્છરની જેમ ત્યાંથી પલાયન થઈ ગયા, અદૃશ્ય થઈ ગયા. ભગવાન નૃસિંહ હિરણ્યકશિપુનો વધ કરી નિર્ભય બનેલા દેવતાઓ દ્વારા બહુ આદર સાથે પૂજિત થઈ ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. ત્યારે જે દૈત્યો બચી ગયા તે પ્રહલાદ દ્વારા સુરક્ષિત થઈ પોતાના તે દગ્ધ થઈ ગયેલા દેશમાં પાછા ફર્યા. ત્યાં પોતાના બંધુ બાંધવોનો નાશ થયો હોવાથી તે બધાએ પોતાના પરલોકવાસી સંબંધીઓના અધર્વ દૈહિક સંસ્કાર અને શ્રાદ્ધ કર્યા. ભગવાન નૃસિંહે જ્યાંના દાનવોનો વિનાશ કરી નાખ્યો હતો તે પાતાળમાં રહેનારા મનનશીલ પ્રહલાદે મનમાં અત્યંત દુઃખી થઈ વિવેકપૂર્વક વિચાર્યું કે આ સંસારમાં બધી રીતે પવિત્ર બુદ્ધિથી સઘળાય ઉત્તમ કાર્યો દ્વારા શીઘ્રતાપૂર્વક શરણ લેવા યોગ્ય એકમાત્ર ભગવાન શ્રી હરિ છે. તેમના સિવાય અહીં બીજી કોઈ ગતિ નથી. ત્રણેય લોકમાં તેમનાથી વધીને કોઈ નથી. સર્જન, પાલન અને સંહારના એકમાત્ર કારણ શ્રી હરિ છે. આ જ ક્ષણથી હું સદાયના માટે અજન્મા ભગવાન નારાયણની શરણમાં આવ્યો. જેમ વાયુ આકાશથી અલગ થતો નથી તે પ્રમાણે તમામ મનોરથો સિદ્ધ કરનાર નમો નારાયણા મંત્ર દ્વારા હૃદયમાંથી અલગ થતો નથી. શ્રી હરિ દિશા છે, હરિ જ આકાશ છે, તે જ પૃથ્વી છે અને તે જ જગત છે. તેથી હું પણ માપી ન શકાય તેવો આત્મા શ્રી હરિ છું. હું વિષ્ણુ રૂપ છું. શ્રી હરિ જ પ્રહલાદ નામે પ્રગટ છે. મારા આત્માથી શ્રી હરિ ભિન્ન નથી. મારા અંતઃકરણમાં નિશ્ચય થઈ ગયો, તેથી હું સર્વવ્યાપી હરિ છું. જેમની હાથરૂપી ડાળીઓમાં ચક્ર, ગદા, શંખ, તલવાર વગેરે અસ્ત્રરૂપી પક્ષીઓ સદા વિશ્રામ કરે, જે નખ કિરણમયી મંજરીથી વ્યાપ્ત છે, જેમના ખંભા કોમળ કોમળ મંદાર પુષ્પની માળાઓથી અલંકૃત છે, મહાન મરકતમણિમય વૃક્ષો જેવી મારી આ ચાર ભુજાઓ સુશોભિત થઈ રહી, જેમના બાજુબંધ સમુદ્ર મંથનના સમયે મંદરાચલના રગડાવાથી ઘસાઈ ગયા, સદાય ક્રમશ શીતળ ઉષ્ણ રહેનારા ચંદ્રમા અને સૂર્ય જેમણે સંસારને પ્રકાશિત કર્યા, તે બંને મારા નેત્ર છે. નીલકમળ જેવી શ્યામ ઘનઘોર મેઘમાળાઓ જેવી સુંદર મારી આ અંગકાંતિ બધી બાજુ વિસ્તરી રહી. મારા હાથમાં પાંચજન્ય શંખ છે, જેના દ્વારા ગંભીર ધ્વનિનો વિસ્તાર થાય. એ શબ્દ સ્વરૂપ હોવાના કારણે પ્રત્યક્ષ આકાશ અને શ્વેત હોવાના કારણે ક્ષીર સાગર જેવો પ્રતીત થાય. મારા હાથમાં કમળ શોભી રહ્યું, તે મારી જ નાભીમાંથી ઉત્પન્ન થયું. આ દૈત્યો દાનવોનું મર્દન કરનારી મારી ગદા છે, જે રત્ન જડિત હોવાથી કાબર ચિત્રી, સોનાથી મડેલી મઢેલ હોવાથી સુમેરુ પર્વતના શિખર જેવી દેખાય. આ મારું સુદર્શન ચક્ર છે, જેમાંથી ચારેય બાજુ પ્રકાશના કિરણો પ્રસરી રહ્યા, જેની આકૃતિ સાક્ષાત સૂર્ય જેવી દેખાય. આ ધુમાડાયુક્ત અગ્નિ જેવી સુંદર કાળી ચકચકિત નંદક નામની તલવાર છે, જે દૈત્યરૂપી વૃક્ષોનું છેદન કરવા માટે કુહાડી છે અને દેવતાઓને આનંદ આપનારી. ઇન્દ્રધનુષ્ય જેવું સુંદર નાગરાજ વાસુકી જેવું કુંડાકાર આ મારું સાડંગ ધનુષ્ય છે, જે પુષ્પક આવર્તક નામના મેઘો જેવી બાણરૂપી સતત જળધારાઓ વરસાવે છે. પૃથ્વી એ મારા બંને પગ, આકાશ મારું મસ્તક, ત્રણેય લોક એ મારું શરીર અને સંપૂર્ણ દિશાઓ મારા પડખા છે. હું નીલ મેઘોના અંદરના ભાગની જેમ શ્યામ કાંતિથી સુશોભિત ગરુડરૂપી પર્વત પર આરૂઢ શંખ ચક્ર ગદાધારી સાક્ષાત વિષ્ણુ છું. મારી સામે ઊભેલા દેવતાઓ અસુરો મારા તેજને એ રીતે સહી શકતા નથી, જેમ મંદ દ્રષ્ટિના લોકો સૂર્યના તેજને સહી શકતા નથી. આ બ્રહ્મા, ઇન્દ્ર, અગ્નિ, રુદ્ર વગેરે દેવતાઓ અનેક મુખોથી નીકળી રહેલી વાણી દ્વારા મુજ સર્વેશ્વર વિષ્ણુની સ્તુતિ કરે. મારું ઐશ્વર્ય અત્યંત અપાર છે. હું અપરાજિત વિષ્ણુ રૂપ બની ગયો. તમામ દંડોથી ઉપર ઉઠી પોતાના સર્વોત્ ઉત્કૃષ્ટમયમાંથી સંપન્ન છું. પ્રહલાદજીના ચરણમાં કોટી કોટી પ્રણામ.